હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજાર અને cotton futures કોટન અવનવી ખબરો સાથે. જે પણ નવા ખેડૂત મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. ભાગ તમને સારા લાગતા હોય તો ભાગને અવશ્ય લાઇક કરવાનું રાખો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર છે આ પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ દિવસભરની તમામ. અને જોઈએ તો આ ભાગની અંદર બંને ભાગની માહિતીનો સમાવેશ કરેલો છે, જે ધ્યાનપૂર્વક નોંધ લેવી. કપાસ બજારની અંદર છે કાલ સાંજના ભાગમાં આપણે 1650ની ધારણા મૂકી હતી, એના બદલે કપાસના ભાવ છે આપણે 1690 રૂપિયા કે એનાથી ઊંચા ભાવની પણ એન્ટ્રીઓ છે અલગ અલગ ગુજરાત રાજ્યના માર્કેટિંગ યાર્ડોની અંદર છે જોવા મળતી હતી. એટલે કે જોઈએ તો 1650ની આપણે ધારણા મૂકી હતી, એના બદલે 1650 કરતા પણ ઉપરના ભાવ છે આજે દર્શાવવામાં આવ્યા છે અને સોશિયલ મીડિયામાં કદાચ તમને દિવસ દરમિયાન જોવા પણ મળી ગયા હોય. એવી રીતના કાલના ભાગમાં છે આપણે 2 એપ્રિલના રોજ સાંજનો રિપોર્ટ રજૂ નથી કર્યો, એટલે કે જે વેચવાલીનું પ્રમાણ છે આપણે અલગ અલગ રાજ્યોમાં કેવું જોવા મળ્યું છે એવી પણ કોમેન્ટ ઘણા બધા ખેડૂત મિત્રોની આવતી હોય તો એનો રિપોર્ટ છે આપણે પ્રથમ લઈ લીધો છે. એટલે કે 2 એપ્રિલનો રિપોર્ટ આપણે પહેલા જોવાનો છે. સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો સૌપ્રથમ ગુજરાતની શરૂઆત કરીએ તો ગુજરાતમાં છે 20,000 ગાંસડીની આવક જોવા મળતી, એટલે કે વેચવાલીનું પ્રમાણ ખેડૂતો દ્વારા 1 એપ્રિલ જેવું જ 2 એપ્રિલમાં જોવા મળ્યું. અને જોઈએ તો મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને 23,000ની આવક છે ગાંસડીની જોવા મળતી હતી. મધ્યપ્રદેશ 3,000 ગાંસડીની આવક જોવા મળતી હતી. કર્ણાટકમાં 2,000 ગાંસડીની આવક જોવા મળી હતી. તેલંગાણામાંથી 2,000 ગાંસડીની આવક જોવા મળતી હતી. આંધ્રપ્રદેશમાંથી 1,500 ગાંસડીની આવક જોવા મળતી હતી. તામિલનાડુમાં 300 ગાંસડીની આવક જોવા મળતી હતી. ઓડિશાની અંદર 200 ગાંસડીની આવક જોવા મળતી હતી. કુલ પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇન ઉપર નોર્થ ઝોનમાં 4,500 ગાંસડીની આવક આપણે જોવા મળી હતી. દેશની અંદર જોઈએ તો 2 એપ્રિલના રોજ છે સાંજ પડતા છે 56,500 ગાંસડીની આવક દર્શાવવામાં આવી હતી, જે આગળના દિવસ 1 એપ્રિલ જેવી જ આવક છે આપણે જોવા મળી હતી. એના લીધે છે રૂના ભાવમાં પણ વધારો જોવા મળ્યો હતો 2 એપ્રિલના રોજે, અને એ આપણે રિપોર્ટ રજૂ કર્યો હતો. 2 એપ્રિલના રોજ સાંજના રિપોર્ટમાં છે આપણે રજૂઆત કરી હતી. હવે જોઈએ Ice futures કોન્ટ્રાક્ટ જે અમેરિકન કોટન વાયદાની અંદર છે બંધ સપાટી રાતની અને અત્યારે હાલની જે સ્થિતિ વાયદાની અંદર કેવી જોવા મળે છે, બંને સપાટી ઉપર આપણે નિરીક્ષણ કરીએ તો મે કોન્ટ્રાક્ટની અંદર છે 92.76 સેન્ટના ઓપનિંગ સપાટીમાં ભાવ જોવા મળ્યા હતા અને મે કોન્ટ્રાક્ટમાં છે ઊંચા મથાળે રાત્રે વાયદાની સપાટી છે 92.90 સેન્ટની બતાવવામાં આવી હતી. વાયદો ફરીથી ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં છે તળિયાની સપાટી 90.70 સેન્ટની બતાવવામાં સક્ષમ રહ્યો અને ફરીથી સેટલ થયો વાયદો 2:19 મિનિટે 1.95%ની મંદી સાથે. અને વાયદાની અંદર જોઈએ તો ઘણી એવી નુકસાની મે કોન્ટ્રાક્ટમાં જોવા મળી. જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર પણ આપણને ઓપનિંગ સપાટી 93.31 સેન્ટની જોવા મળી હતી અને વાયદાની અંદર 1.60%ની મંદી એમાં પણ જોવા મળી હતી. વાયદાની અંદર જોઈએ તો 91.71 સેન્ટના લેવલે છે આપણે જુલાઈ વાયદો બંધ થતો જોવા મળ્યો હતો. પણ બંને કોન્ટ્રાક્ટની અંદર છે ઘણો બધો ઘટાડો, એટલે કે 1 થી 1.5 સેન્ટ ઉપરનો ઘટાડો જોવા મળ્યો. અને ઘરેલું Cotton mcx મે વાયદા ઉપર છે આપણે 120 રૂપિયાના સુધારા સાથે વાયદો બંધ થતો જોવા મળ્યો. પણ વિદેશ વાયદાની અંદર છે ઘટાડો આપણે જોવા મળ્યો હતો, પણ આજે ફરીથી છે રિકવરી આવતી જોવા મળી છે અને 91 સેન્ટ ઉપરના ભાવ છે ફરીથી પહોંચતા જોવા મળ્યા છે. જોઈએ આગળ અમેરિકન વાયદાની આજની ચાર્ટ પેટર્ન, એટલે કે 3 એપ્રિલ 2024 અને 7:19 મિનિટે વાયદાની અંદર તમે જોઈ શકો છો 91.93 સેન્ટની ફરીથી રિકવર થઈને ઊંચા મથાળાની સપાટી બતાવવામાં આવી છે. અત્યારે હાલ 91.93 સેન્ટની રિકવરી કરતા વાયદાની સ્થિતિ છે સારી બનેલી જોઈએ, એટલે કે આપણે કાલની રાતની જે સપાટી છે એના કરતા છે ફરીથી રિકવર થઈ અને વાયદો છે તેજીમાં આપણને અત્યારે હાલ સુધારાની ચાલ બતાવતો જોવા મળે છે એશિયન કલાકો દરમિયાન, જેમાં તળિયાની સપાટી 91.12 સેન્ટની બતાવવામાં આવી. ફરીથી વાયદાની અંદર રિકવરી જોવા મળી. વાયદાની અંદર જોઈએ તો ઉથલ પાથલ આપણને 2 દિવસથી સતત જોવા મળે છે. અત્યારે હાલ જોઈએ તો અમેરિકન માર્કેટની અંદર એટલે કે ડાઉ ઝોનની અંદર પણ દબાણ જોવા મળતું હતું, એના લીધે અને જેરોમ પોવેલ દ્વારા છે બેઠક યોજાવાની હતી, એના લીધે છે વાયદા બજાર ઉપર દબાણ જોવા મળતું હતું. અને જોઈએ તો એગ્રી કોમોડિટી કહેતા કે cotton commodity, American ICE futures ઉપર એનું પણ દબાણ જોવા મળતું હતું. એકંદરે નાના મોટા ઝટકા છે વાયદા ઉપર જોવા મળતા હોય છે અને એનાથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ ચિંતા કરવી નહીં. બજારમાં દબાણ આવતું હોય અથવા તો બજારની અંદર ઘટાડો થતો હોય કે સુધારો થતો હોય, એક બે દિવસ છે દબાણ રહેતું હોય, એક બે દિવસ તેજી રહેતી હોય, એક બે દિવસ મંદી રહેતી હોય, પણ એકંદરે 90 સેન્ટની આજુબાજુ વાયદાની સ્થિતિ હંમેશા બની રહેશે. 90 સેન્ટ ઉપરના ભાવ છે વારંવાર વાયદાની અંદર જોવા મળશે. કદાચ 90 સેન્ટ નીચે નેગેટિવ સમાચારોનો કદાચ મારો થાય અને કદાચ વાયદાની અંદર છે નેગેટિવ ઇફેક્ટ પડે અને 90 સેન્ટ નીચે વાયદો ખસે તો વધારે પડતો લાંબો ટાઈમ 90 સેન્ટ નીચે નહીં રહી શકે. ફરીથી વાયદો છે આપણે ઉપરના રેન્જમાં જોવા મળશે, એટલે કે ઉપલી સપાટી 90 સેન્ટ ઉપરની સપાટી જોવા મળશે એવું વારંવાર આપણે કહેતા આવ્યા છીએ. અને 3 મહિના પહેલા જ્યારે વાયદાની રેન્જ છે 78થી 80 સેન્ટની વચ્ચે જોવા મળતી ત્યારે કોઈને 90 સેન્ટના ભાવ નતા બતાવતા, ત્યારે પણ આપણે ચર્ચા કરી હતી કે 90 સેન્ટ વાયદાની સપાટી આપણે 2 મહિના બાદ હશે જોવા મળશે. તો અત્યારે તો વાયદાનું લેવલ જ 90 સેન્ટ ઉપરનું છે, તો અત્યારે તો મને ચિંતા બિલકુલ હોતી જ નથી એવું જ આપણે માની શકીએ, કારણ કે અમારી ટીમ છે તેજી માટે વારંવાર છે તમને સપોર્ટ કરતી હોય છે. વારંવાર છે નેગેટિવ સમાચાર અથવા તો અત્યારે હાલ તમને અમેરિકન ડેટા અથવા તો હાલના વાયદા બજારના અમેરિકન સમાચારો ઉપર જો ફોકસ કરીએ ને તો વધારે પડતો નેગેટિવ પોઈન્ટ જ તમને સમજવા મળે અથવા તો તમને મંદી તરફની વાતો છે. અમે હમણાં અમેરિકાના જો ન્યૂઝ આપીએ તમને વધારે પડતા તો હમણાં મંદી તરફની ચર્ચાઓ જોવા મળે, પણ એ મંદીની સમસ્યાઓ અમે સોલ્વ કરતા હોઈએ, એના પાછળ અમને જે તેજી બતાતી હોય એ તમારી સામે અમે રજૂ કરતા હોઈએ છીએ. એના માટે અમે છે બુલિશ હોઈએ અને એના માટે છે નવી તેજીની ચર્ચાઓ કરતા હોઈએ. બાકી કોઈ હવામાં અમે તેજી તેજી છે એવી પણ ચર્ચાઓ નથી કરતા અથવા રિપોર્ટ અથવા તો તમામ આંકડા ઉપરનું અમારું એનાલિસિસ અને અવલોકન વિશ્લેષણ ઉપર છે તમને વધારે પડતી અમે તેજીની સંભાવનાઓ દર્શાવતા હોઈએ. હવે જો ઘરેલું મે વાયદો તમારી સામે ઓપન કર્યો છે, એની અંદર ઓપનિંગ સપાટી 62,140 રૂપિયાની બતાવવામાં આવી, તળિયાની સપાટી 62,140 રૂપિયાની બતાવવામાં આવી હતી અને ઊંચા મથાળે છે ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં છે દિવસ દરમિયાન 62,400 રૂપિયાના ભાવ છે વાયદાની અંદર જોવા મળ્યા છે. ઘરેલું Cotton mcx ની અંદર છે આપણને 62,480 રૂપિયાના ભાવની આગલા દિવસની ક્લોઝિંગ સપાટી જોવા મળી હતી. હાલ અત્યારે રનિંગ છે 62,360 રૂપિયાએ 120 રૂપિયાનો મામૂલી ઘટાડો, 0.19%ની મામૂલી મંદી સાથે મે કોન્ટ્રાક્ટ છે આપણો ઘરેલું Cotton mcx વાયદો છે આપણે ચાલતો જોવા મળે છે. 120 રૂપિયાનો મામૂલી ઘટાડો એ વિદેશ વાયદાના આધારિત છે અત્યારે હાલ દર્શાવવામાં આવ્યો છે. હવે જોઈએ ફરીથી સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો જે 3 એપ્રિલના રોજ આજે ફરીથી રિપોર્ટ જે આવ્યો છે એની અંદર આવક કેવી દર્શાવવામાં આવી છે અલગ અલગ રાજ્યોમાં ફરીથી આપણે ચર્ચા કરીએ. જે સાંજના નવા આંકડા છે તમારી સામે દર્શાવવામાં આવ્યા છે. જે આપણે પ્રથમ રિપોર્ટ રજૂ કર્યો છે એ આંકડા છે આપણે 2 એપ્રિલના જે તમારી સામે રજૂ કર્યા છે અને 3 એપ્રિલની માહિતી છે હવે આપણે આપીએ છીએ. તો એની અંદર સાંજ સુધીમાં ગુજરાતની અંદર છે 20,000 ગાંસડીની આવક દર્શાવવામાં આવી છે. એ પણ છે આપણે સતત 3 દિવસથી જોઈએ તો 1 એપ્રિલથી લગાતાર છે 20,000 આજુબાજુ ગાંસડીની આવક દર્શાવવામાં આવી છે. એમાં કોઈ મોટો વધારો નથી, કોઈ ઘટાડો નથી, સ્ટેબલ છે આવક ખેડૂતો દ્વારા વેચવાલી થઈ રહી છે. એ પણ છે વધારે સારી બાબત આપણે ગણી શકીએ, કારણ કે કોઈ પણ રીતે છે વેચવાલી કંટ્રોલમાં જોવા મળે, માલની અંદર કિલ્લત હોય, ઘટાડો હોય અથવા તો ખેડૂતો દ્વારા છે કંટ્રોલ હોય અને ધીમે ધીમે વેચાણ કરવામાં આવે તો વધારે પડતો તમામ ખેડૂતોને ફાયદો થઈ શકે એવું વારંવાર આપણે કહેતા આવ્યા છીએ.
મહારાષ્ટ્રમાં પ્રથમ સ્થાને આવક જોવા મળે છે, 22,000 ગાંસડીની આવક જોવા મળી, કાલ કરતા 1,000 ગાંસડીનો ઘટાડો જોવા મળ્યો. મધ્યપ્રદેશની અંદર 3,000 ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની અંદર 2,500 ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની અંદર 2,000 ગાંસડીની આવક જોવા મળી હતી. આંધ્રપ્રદેશની અંદર 1,400 ગાંસડીની આવક જોવા મળી હતી. તામિલનાડુની અંદર 300 ગાંસડીની માત્ર આવક જોવા મળી. ઓડિશાની અંદર 200 ગાંસડીની માત્ર આવક જોવા મળે છે. અને પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 4,500 ગાંસડીની એ લાઇન ઉપરથી આવક જોવા મળે છે. એટલે ઓલ ઓવર જોઈએ તો 3 એપ્રિલ 2024ના રોજ છે આપણે સાંજે 55,900 ગાંસડીની આવક છે મેન મેન જોવા મળે છે. એટલે સતત 3 દિવસથી લગાતાર આવકમાં કોઈ વધારો નથી. આખા દેશની અંદર કંટ્રોલમાં આવક જોવા મળે છે અથવા તો આવકમાં ઘણો બધો ઘટાડો આપણે માની શકીએ. માર્ચના એન્ડિંગ દિવસો કરતા છે આપણને એપ્રિલની શરૂઆતમાં ઘણો બધો ઘટાડો જોવા મળ્યો છે. હવે આની આવક છે આપણે લાંબો ટાઈમ છે ધીમે ધીમે આવી જ રહે અને અથવા તો દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં વેચવાલીનું પ્રમાણ કંટ્રોલમાં રહે તો તમામ રાજ્યોની અંદર ગાંસડીની અંદર વારંવાર સુધારો જોવા મળે. સતત 3 દિવસથી સુધારો રૂના ભાવમાં જોવા મળ્યો. આજે એક પ્રોફિટ બુકિંગ આવતું જોવા મળ્યું છે, એટલે કે કોઈ ઘટાડો ન કહેવાય, પણ એ કંટ્રોલમાં ભાવ જે એકસાથે ચડ્યા હોય એને કંટ્રોલમાં કરવા માટે પ્રોફિટ બુકિંગ આવતું હોય છે. ઊંચા લેવલથી ગાંસડીનું વેચાણ વધતું હોય છે, એના લીધે છે વધારે પડતા જીનિંગ મિલો દ્વારા 61,000 ઉપરના ભાવે વેચાણ કરવામાં આવે ત્યારે ફરીથી 100-200 રૂપિયાનું દબાણ છે અલગ અલગ રાજ્યોમાં જોવા મળતું હોય છે. જોઈએ સૌપ્રથમ ગુજરાત શંકર ગાંસડી 29 mm ગ્રેડની અંદર છે. ભાવ આપને 200 રૂપિયાનો મામૂલી ઘટાડા સાથે 60,000 થી 60,900 રૂપિયા અથવા 61,000 સુધીના ભાવ જોવા મળે છે. 61,200 રૂપિયા સુધી ઓછા ભાવ જોવા મળતા હતા, એમાં 100 રૂપિયાથી 200 રૂપિયાનો મામૂલી ઘટાડો એક ગાંસડીની અંદર જોવા મળ્યો છે. અને માત્ર ને માત્ર વેચવાલીનું પ્રમાણ છે 61,000 ઉપરના ભાવે પહોંચતા પ્રોફિટ બુકિંગમાં જીનિંગ મિલો દ્વારા કરવામાં આવ્યું હતું. એના લીધે છે વધારે પડતો આપણને 100 થી 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે ગુજરાત શંકર ગાંસડીની અંદર. મધ્યપ્રદેશ એમપી લાઇન 28 mm ગ્રેડની અંદર છે 59,000 થી 59,200 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં કોઈ ઘટાડો નથી, વધારો નથી, સ્ટેબલ ગાંસડી જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 27 mm ગ્રેડની અંદર છે 56,000 થી 56,500 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ નથી કોઈ સુધારો, નથી ઘટાડો, ગાંસડી ટેબલ મજબૂત જોવા મળે છે. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 31 mm ગ્રેડની અંદર છે ફરીથી આપણે 300 રૂપિયાનો સુધારો આવતો જોવા મળે છે અને 63,000 ગાંસડી પહોંચતી જોવા મળે છે. એટલે ત્યાં છે કોઈ વધારે પ્રમાણમાં જીનિંગ મિલો દ્વારા 31 mm ગ્રેડની અંદર વધારે સતત 3 દિવસથી વેચાણ જોવા નતું મળતું, એના લીધે ફરીથી આજે 300 રૂપિયાનો પાછો વધારો જોવા મળ્યો છે ગાંસડીની અંદર અને 63,000 પૂરા ભાવ છે ગાંસડીના જોવા મળ્યા છે. અને જોઈએ મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 34 mm ગ્રેડની અંદર છે આપણે 79,000 થી 79,500 રૂપિયાના ભાવ જોવા મળે છે. 35 mm ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે 81,000ના ભાવ છે ગાંસડીના જોવા મળે છે. એમાં નથી કોઈ વધારો, નથી ઘટાડો. એવી રીતના કર્ણાટક તેલંગાણા લાઇનમાં 34 mm ગ્રેડની અંદર 81,000ના ભાવ જોવા મળે છે અને 35 mm ગ્રેડની અંદર છે 82,500 રૂપિયાના કર્ણાટક તેલંગાણા લાઇનમાં એક ગાંસડીના જોવા મળે છે. એમાં કોઈ નથી વધારો, નથી ઘટાડો, સ્ટેબલ ગાંસડી જોવા મળે છે. એટલે ઉપરના તમામ ગ્રેડમાં સ્ટેબલ ગાંસડી જોવા મળે છે અને નીચેના ગ્રેડમાં છે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે ફરીથી વધારો 31 mm ગ્રેડની અંદર ગાંસડીની અંદર જોવા મળ્યો છે રૂના ભાવમાં. 3 એપ્રિલ 2024ના રોજ છે આપણને ભાવની અંદર વધારે પડતો કોઈ ઘટાડો નથી, મામૂલી પ્રોફિટ બુકિંગ વેચવાલી સામે જોવા મળતું હોય. જ્યારે અમુક ઓછા ભાવે છે જીનિંગ મિલો દ્વારા પણ છે ગાંસડીની સારી એવી વેચવાલી જોવા મળતી હોય અને વિદેશ વાયદાના આધારે છે કોઈ ઘટાડો રૂના ભાવમાં નથી જોવા મળ્યો. ભારતીય 70% સ્થાનિક પરિબળ ઉપર અસર રાખતો ભાવ જોવા મળતો હોય છે, 30% વિદેશ વાયદા ઉપર છે અસર જોવા મળતો હોય, પણ 70% સ્થાનિક પરિબળથી મજબૂત રૂના ભાવ ટકેલા છે. પણ 200 રૂપિયાનો માત્ર ગુજરાતની અંદર ઘટાડો થવો એ કોઈ વિદેશ વાયદાનો અસર ન હોય. વિદેશ વાયદાના આધારિત છે આ તમામ રાજ્યોની અંદર ઘટાડો થવો શક્ય બનતો હોય છે અને તમામ રાજ્યની અંદર તમામ ગાંસડીની અંદર તમામ ગ્રેડમાં ઘટાડો થાય ત્યારે જ માન્ય ગણાય કે વિદેશ વાયદાના આધારિત છે ઘટાડો છે રૂના ભાવમાં જોવા મળ્યો. માત્ર એક ગુજરાત પૂરતી છે ઘટાડો શક્ય નથી હોતો. એટલા માટે વારંવાર આપણે કહીએ છીએ કે તમારી કંટ્રોલમાં રહેશે તો ભાવ છે 61,500 રૂપિયા ગુજરાત શંકર ગાંસડી આરામથી પહોંચી શકે છે. જો માત્ર ડેલીની ગુજરાતની આવક 20,000 ગાંસડીની આજુબાજુ રહી તો વધારે ફાયદો છે. આગળ જતા છે કપાસના ભાવ ઉપર એની અસર પડી શકે છે. વિદેશ વાયદામાં કાંઈ પણ ઊંધા સતું થઈ જાય, ભારતીય બજારો મજબૂત જોવા મળશે. કપાસ બજારની આજના ચર્ચા કરીએ તો 1300 રૂપિયાથી લઈ અને 1650 રૂપિયા સુધી ક્વોલિટી વાઇઝ છે આપણે અલગ અલગ યાર્ડોમાં ભાવ જોવા મળતા હતા અને 1650 ઉપર પણ ઘણા બધા યાર્ડોની અંદર એન્ટ્રીઓ ઊંચી 1690 સુધીની આપણે જોવા મળતી હતી. એકંદરે જોઈએ તો કપાસ બજાર મજબૂત જોવા મળશે. મંદીની ચર્ચાથી કોઈ ચિંતા કરવી નહીં. હું રામભાઈ મળું તમને નવા ભાગની અંદર છે, નવા ટોપિકની અંદર નવી માહિતી લઈને. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.